શું કરે છો પકડમાં?
હેલો ફૂલ.
હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો કેમ છો બધા મજામાં ને? આપણે પણ મજામાં છે. તો તમારું સ્વાગત છે એક નવા
અમારા પાંગા જેવા વ્લોગમાં.
કાલે પાંગા જેવું કર્યું ને આજે પાંગા જેવું કર્યું. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો આજે છે ને અત્યારમાં વાગ્યા છે 9:30 જેવું થઈ ગયું છે, એટલે આપણે જવાનું છે સિંધવીમાં. એ દક્ષાએ માનતા કરેલી હતી. તો એની માનતા હોય તો મને કાંઈ ડિટેલમાં બહુ ખબર નથી, પણ એને માનતા કરી હતી કે આપણે ચોખા અને બીજું શું છે? હે, બીજું શું સારવા જવાનું છે?
હે, બસ બસ ખાલી સોખા જ છે. સિંધીમાં સિકોતરમાં કોક કહેતા હોય, અમે સિંધીમાં કહીએ. એને મેં સોખા હવા ગળીઓ માન્યા છે અને આજ અમારે અંજળ આવ્યો છે એટલે હું આજે માનતા મારી પૂરી કરવા જાઉં છું.
માનતા કોઈ નહીં હતી?
મારે તે જો ને મેં વચમાં કીધું તો મારા કાનમાં ધાક પડી ગયો.
હા હા.
તે પછી કોકે એમ કીધું હતું કમેન્ટ કરીને કે કાનમાં બીડીના ધુવાડા નખાય. તો મેં એવો એક ઉપયોગ નહોતો કર્યો, મેં ખાલી માનતા કરીને ત્યાં મને સારું થઈ ગયું હતું. એટલે તમે બધાએ કીધું એ પ્રમાણે દિલથી સોમાસ અથવા કે thank you.
બધી વસ્તુ આપણી તૈયાર થઈ ગઈ છે અને હવે આપણે ગાડી પણ તૈયાર થઈ ગઈ છે અને મેડમ બહાર નીકળી ગયા. અહીંથી આપણે 2 કિલોમીટર જવાનું છે. મંદિરે આપણે પહોંચી ગયા છે ને તમને એનું લોકેશન બતાવું ને. જો લોકેશન તમે, એક નંબર લોકેશન છે. આપણા ડુંગરની નીચે જ આ મંદિર આવેલું છે અને આ અમારા સિંધીમાં કયો કે શિકોતેરમાં કયો, બંને એક જ નામ છે. અને અમારા અહીંયા મર્યાદા એવી છે કે અમારી જે બૈરા અહીંયા કોઈ પણ દર્શન કરવા માટે આવે ને એને લાશ કાઢીને આવવાનું, એને મોઢું ન બતાવીએ કે એવી અમારે પહેલેથી આ પરંપરા હાલી આવે છે. એટલે દક્ષાએ લાશ કાઢી લીધી છે, મોઢું ન બતાવીએ કે હું એ સિંધીમાં આવું છે કંઈક મંદિર. આ પડખે એટલી જગ્યા મેકેલી છે આ બાજુ, અને આ બાજુ મારા દાદા બેઠા છે, ઓલા છે ને એમાં દાદા બેઠેલા છે. અને આ બધું શેત્રુજીનો જે આપણે ડુંગર કહીએ ને એ બધું પાછળની સાઈડમાં આવી ગયું છે. જો આ બધું અહીંથી વ્યૂ જોવો તમે. અને અહીંયા આપણે પાછો આ રોડનો કાંઠો છે આ સાઈડ.
ચોખા ધારી દીધા છે ને આપણે દર્શન પણ કરી લીધા છે અને દક્ષાએ પણ દર્શન કરી લીધા. અને આ એંગલથી તમને છે ને અહીંનો વ્યૂઝ બતાવું, જો કેવો વ્યૂઝ છે. આ રાઈટ સાઈડ છે ને ઓલપાની સાઈડ છે ને આપણે લેફ્ટ સાઈડ છે, એ બાજુથી તમને વ્યૂ બતાવું. આ બાજુથી જો આ મંદિરનો વ્યૂઝ જોવો તમે, કેવો સરસ મજાનો આવે છે. ગઈ જાય મકોડા નીકળ્યા છે ને તે અમારા આયુષભાઈ એના રમે છે એની જોડે. જો બસ એટલે શું કરે છો પકડમાં કવડી જાય આગળ રે મકોડા પેલા એટલે કવડી ગયો, કવડી ગયો ને, જો ક્યાં કવડી ગયો? શું છે, મકોડો છે? એ પડી ગયો. દર્શન કરીને હવે છે ને આપણે અહીંયા નીચે બેસી ગયા છીએ ને હું કાંઈ 5-10 મિનિટ આરામ કરીએ પછી જઈએ. હા
આરામ ઘડીક બેહવું પડે, ગમે ત્યાં દર્શને જઈએ એટલે ઘડીક 5 મિનિટ તો 5 મિનિટ બેહવું જ પડે.
તો
અને આજે કોમેન્ટમાં એક મીઠી મીઠી કોમેન્ટ કરી દેજો, જય શિકોતરમાં.
આ પ્રસાદી લાવ્યો, પ્રસાદી લઈએ આપણે. જય શ્રી કૃષ્ણ.
ગરમ છે. જય સિંધવીમાં રક્ષા કરજો અને
અમારે વિડીયો જોવાની રક્ષા કરજો. કા
મારા સબસ્ક્રાઈબરની પણ રક્ષા કરજો અને મારી મનોકામના પૂરી કરજો.
આશને આપી.
હા ને જો તો. અને હાલો તમે બધા પ્રસાદી લેવા. અને આજે અશ્વિન તો ક્યારે અશ્વિન? સવાર સવારમાં મેં તમને કીધું હતું ને આજે તમારે માનતા કરવા જવાની છે એમ.
આપણે છે ને ઓલા ફૂલ છે ને અહીંયા હવે આટો મારવા જઈએ. મેડમ કે અહીંયા જવું છે. શેના ફૂલ છે એ?
ઈ છે ઓલા, એનું નામ તો મને નથી આવડતું, પણ ના જાય તો ખરું, પણ ફૂલ છે ને અત્યારે કરમાઈ ગયા છે. એલો ફૂલ.
આ કેના ફૂલ કહેવાય? કમેન્ટમાં કહેજો તમે બધા.
મને નામ આવડે પણ ભૂલાઈ ગયું છે. નામ તો હવે હેલું જ છે.
મને આ નામ પહેલાં આવડતું પણ અત્યારે હવે નથી આવડતું. કમેન્ટમાં કહેજો તમે બધા, યાદ નથી આવતું, તમને બધાને યાદ આવી જશે. જો આમાં ઘણા બધા ફૂલ હોય, તો ઘણી જગ્યાએ ફૂલ આવેલા છે. અહીંયા પણ એક છે.
આપણે ભણતા ને તે આ ફૂલને છે ને આમ કાનમાં રાખતા, આમ તે રાખેલું.
નહીં, અમે કઈ એવા નહોતા બન્યા એની.
અમે તો એવા વિનાની હતા.
બીડી નો રાખતા ને ક્યાંક?
બીડી ન રાખતા પણ સિગરેટ રાખતા.
હે?
ના ના, હું મજાક કરું, સિગરેટ થોડીક રખાય. આવી રીતના કોઈને કોઈને કાનમાં રાખેલા કહેજો પાછા કમેન્ટમાં.
અમે નહીં, હું કમેન્ટ કરીને કહી દઉં ને. તો ગાઈસ ઘરે જવા માટે નીકળી ગયા છીએ, મસ્ત મજાના દર્શન કરી લીધા અને તમે પણ કરી લેજો જે બાકી હોય એ દર્શનમાં. આપણે વહાણવટી શિકોતરમાના દર્શન કરીને હવે જઈએ છીએ ઘરે. અને આ માથે તો છે ને ઓઢવું જ પડે, કારણ કે અમારા દાદાના બેઠા છે એટલે માથેથી પડવા ન દેવાય એવું છે. અને ના છે ને તાળું માર્યું હતું એનું રીઝન પણ તમને કહી દઉં. હવે આ ઘર આડું આવી ગયું છે એટલે હાલ છે હો, માથેથી પડી જાય ને તોય તે. તો છે ને એનું કારણ હું તમને બધાને કહી દઉં કે છે ને તાળું માર્યું હતું એની સાવી અમારી પાસે હતી, પણ હમણાં મારા જેઠની જે પગે લાગવા આવ્યા હતા ને અહીંયા, તો સાવી એના ઘરે હતી, એની બધા કામે વૈયા ગયા હતા, એટલે મેં કીધું હાલ છે એમ. ન હાલે? હાલે હાલે. અશ્વિન આપણે સાવી નહોતી લાવ્યા અહીંયા એટલે હાલે ને, પપ્પાને પૂછીને આવ્યા હતા કાં.
હાલે.
અને જે અશ્વિનના પપ્પા છે ને મારા સસરા છે એ છે માતાજી સિંધી માના ભુવા કે નહીં?
Yes yes yes.
હા એમ આ પાડો ને હરખી. આયુષ કેમ કરે છે?
વખત આ દક્ષા બ્લોગ ઉતારે છે ને તો હું કેટલું શૂટ કરી શકે છે જોઈ.
બહુ ન થાય મારથી, મને તો બોલવામાં તે મૂંઝામણ થવા મળે, હું બોલવું હું નહીં એમ થવા મળે.
સાદો ફોન મારી હાથમાં હોય ને એટલે દક્ષાને થોડુંક કેવરાવે. હા
સાચી વાત છે. તો હવે હું શૂટ ઉતારવાનું શરૂ કરી દઉં ને વિડીયો, એટલે ફાવી જાય.
હાલો તો હવે. હા એટલે થઈ જાય.
સાચી વાત છે. તો હવે.
હાલો હવે દાસી ઘેર.